Dr Bharat Ahir અને khesur King વચ્ચે શું પ્રોબ્લેમ છે? તો હાલો આપણે હવે હે ને એ પ્રોબ્લેમનું સોલ્યુશન માટે આપણે હે ને ડૉક્ટર ભરત આહિરને જ ફોન કરવો છે. હાલો તો પહેલાં આપણે છે ને ડૉક્ટર ભરત આહિરને ફોન કરીએ છીએ ને કે તમારે સ્કૂલમાં કેટલી ગર્લફ્રેન્ડ હતી? હું પેલું ભણતો તે મારે 3 ગર્લફ્રેન્ડ હતી. ભાઈ, તમારા લવ મેરેજ કર્યા કે શું? યુટ્યુબની આવક કેટલી છે તમારે? તો યુટ્યુબની આવકની વાત કરું ને ભાઈ, ભાભી પાસે એક લગ્ન ગીત બોલાવો. લે લગ્ન ગીત ગા. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? ઘણા સમય પહેલાં આપણે Q&A video બનાવ્યો તો એના જવાબ દેવાના બાકી હતા, કારણ કે ઘણું બધું કામ આવી ગયું હતું એટલે હે ને જવાબ દેવા આપણે પુગાણ નહોતું. તો અત્યારે ફાઇનલ થોડો ઘણો ટાઈમ કાઢીને છે ને આપણે જે Q&A video છે ને એ આપણે છે ને એના જવાબ આપવાના છે. તો હાલો પહેલો જવાબ છે ને આપણે સ્ટાર્ટ કરી. તો હાલો જઈએ પહેલાં આપણે નવા લોકેશન ઉપર. તો ફાઇનલી છે ને આપણે ઘણા બધા પ્રશ્નો હતો, એક જ પ્રશ્ન બધાનો, તમારું ગામ કયું, ગામ કયું? તો ભાઈ મારું ગામ છે ખંભાળિયા, જિલ્લો લાગે જુનાગઢ, તાલુકો લાગે માળિયા હાટીના અને સોમનાથ વેરાવળ પોરબંદર હાઈવે ઉપર આપણું ગામ આવી ગયેલ છે. તો આગળનો પ્રશ્ન એવો છે કે તમારું અને ભાભીનું નામ શું છે, નિક નેમ શું છે ટૂંકમાં? તો ઓલી નામ છે કારી ને મારું નામ છે ધોરો. નહીં ભાઈ, એવું કંઈ નથી, કારી ધોરું નામ એવું કંઈ નથી, પણ એવું છે.
એ કારી છે ધોરી છે તો
મારું નામ છે ને સત્યો સત્યો કહેતા હોય, બાકી બધાની જેમ નોર્મલ નામ હોય ને એમ જ છે, એવું કંઈ છે નહીં ખાસ. અને બીજા પણ ઘણા બધા પ્રશ્ન હતા કે તમારે જમીન કેટલી છે, જમીન કેટલી છે? તો ભાઈ અમારે જમીન છે ને 45થી 50 વીઘા આસપાસ જમીન છે અમારી, અને બધી છે ને ખંભાળિયાના મારું ગામ છે ને એની અંદર જ છે બધી જમીન. તમે આખો દિવસમાં કેટલી વાર ચા પીઓ? કેટલી વાર મમ્મી આપણે ચા પીએ?
4થી 5 વાર, 5 વાર તો પીવા નો જ મારે તો.
તો ભાઈ જો 4થી 5 વાર તમે ચા પીએ, એ ચા પીતી નથી.
હરસા નથી પીતી, હરસા કોઈ દી નહીં. હમ
તો આગળનો પ્રશ્ન એવો છે કે વર્ષાબેન કેમ ઓછું બોલે છે? કાં ઓછું બોલેલી? અને છે ને જીભ થોડી ટૂંકી છે એવું છે કે બોલે જરાક બોલે કરે ક્યાંક એમાંય બોલેલી.
મને
મને હરમ સડે ને.
કેમેરામેન આપણા લખીમાં છે એ કંઈક બોલે. હવે આગળ છે why do you are call your mother લખીમાં?
હમ
ઇંગ્લિશમાં છે પણ બહુ કંઈ ખાસ આવડતું નથી, પણ આપણે થોડું ઘણું આવડે. તમે તમારા મમ્મીને નામથી કેમ ટૂંકમાં બોલાવો, લખીમાં કેમ કહો?
મારો દીકરો મમ્મી જ કહેતો, પણ હવે વિડીયામાં ઉતારે પછી લખીમાં કે નકર મારું હાસું નામ છે લક્ષ્મી બેન.
લખીમાં કરે લક્ષ્મીબેન. લક્ષ્મીબેન છે ને, પણ અમે છે ને ટૂંકમાં નિકનેમ પાડી દીધું લખીમાં.
હા હા, એ તો ગુલામણાનું.
આગળનો પ્રશ્ન એવો છે કે તમારી જમીન કેટલી છે અને આખા વર્ષની કેટલા વર્ષ એટલે ટૂંકમાં કેટલી આવક છે તમારી જમીનની? કે
આપણે જમીન 35-40 વીઘા, 40-45.
40, 45, 45થી 50 વીઘા જેવું જમીન છે.
હા,
અને આવકની વાત કરીએ તો કેટલાક લાખો આપણે છાપી લઈએ મમ્મી?
આપણે 15 લાખ.
15-17 લાખની આવક છે વર્ષની.
હા,
હવે આગળ આપણે પ્રશ્નમાં વાત કરીએ ને, તમારે કેટલી ભેંસો છે મમ્મી? એ આમાં લખીમાં માટે છે, કેટલી ભેંસો છે લખીમાં?
મારે ભગવાનને જો હાથ ભીહું ને 5 પાડ્યું, હાથ ભીહું ને 5 પાડ્યું.
ભાઈ ભાઈ એમાંથી એક આધી ખોવાઈ જાય તો ખબર નહીં પડે, આઈફોન લઈ આવે બેસીને.
આથી લઈ લઈએ લઈ જાય એમાં હું.
જો ભાઈ એટલી અમારે ભીહુણ પાડ્યું છે. હવે આપણે આગળના પ્રશ્નની વાત કરીએ તો ભાઈ તમે ગાય કેમ નથી રાખતા તેનો પ્રશ્નનો જવાબ ખાસ દેજો.
ગાયું જો અમારા છોકરા છે ને નેવરા ન હોય, બાયું વાહે ધોડી શકતું ને એ એક લાસારીથી અમે ગાયું નથી. અમારે બે ગાયું હેચ્યું હાંસવી ન હોય જાય.
પણ આપણે હાંસવી ન હોઈએ, પછી હાંસવી ન હોઈએ તો ગાય રખાય નહીં એવું હોય.
અમારે મોરું પાણી તે સેટ અવડે પાણી પુગાડવું, પીવા પુગાડવું પડે,
પાણી ટૂંકમાં એ પાણી અમારે મીઠા નહીં ને એટલે ગાયને નબળું પાણી પોવાય નહીં.
પવાય નહીં.
તો દિશાનભાઈ જાદવનો એવી પ્રશ્ન છે કે ભાઈ તમારી ફેમિલીમાં બધા કેટલું ભણેલા છે?
જો બે વહુ કોલેજ કરી ગયેલ, બે દીકરીઓ કોલેજ કરી, તે કોલેજ કરી, સંજય 10 પાસ,
હા, 10 પાસ નહીં. તમે
મેં 3 ચોપડી,
મારા કાકા એટલે પપ્પા ટૂંકમાં આવે છે ને, પપ્પાના કાકા હાથ ચોપડી તો એ સમયમાં એ ગ્રેજ્યુએટ ને ને બીજા બધા તો અંગૂઠા સાપ છે, ડોહીમાન છે.
તાર પપ્પા 7 ચોપડી. હા, ગ્રેજ્યુએટ. બીજા બધા અંગૂઠા સાપ.
આપણે આગળ વાત કરીએ તો તમે આહિર છો તો કેવા આહિર છો? અમે આહિર સોરઠી આહિર છે ટૂંકમાં.
આપણે હોરઠિયા આહી.
બાકી આહિર કે પહેલાં તો અમે છે ને હિન્દુ છે કામ, પહેલાં હિન્દુ છે.
હા,
અને જેમાં તમે ભાઈએ પ્રશ્ન પૂછ્યો એટલે આપણે જવાબ દઈએ કે તમે આહિર છો તો કેવા છો? સોરઠી આહિર છે ભાઈ. આમ ને કેટલા ભાઈ બેન છે?
હોરઠિયા આહી.
કેટલા ભાઈ બેન છે?
બે બેનો બે ભાઈ છે.
બે બહેનો ને બે ભાઈઓ છે. જોઈએ આપણે આગળ વાત કરીએ પ્રશ્નની, તો તમારા ભાભી વિડીયોમાં કેમ ઓછું બોલે છે? કિરણ ભાભીને કી ભાભી હા 6 મહિના આવે ટૂંકમાં નાનું બેબી છે ને એમ છે ને થોડાક હરમાં એટલે ઓછું બોલે.
ભાભી હાટે કઈ કે હમણાં 6 મહિને તો આવી. હા, એ બોલતી.
બાકી હું કંઈ એવું કંઈ પ્રોબ્લેમ ન હોય. આગળના પ્રશ્નની આપણે વાત કરીને, તમે ભાભીને લગ્ન પહેલાં ઓળખતા કે ન ઓળખતા? તમારા ઘરના નક્કી કર્યું કે પછી એમ છે લખીમાં હું આને વરતતોય નહીં.
મેં નક્કી કર્યું, મારો દીકરો નહીં ગયો, મેં નક્કી કર્યું.
તો જો ભાઈ અમારા છે ને લખીમાં નક્કી કરી ગયેલ છે.
તો
હવે આગળ આપણે પ્રશ્નની વાત કરીએ ને તો ભાઈ તમારા પરિવારમાં કોણ કોણ છે? તો જો
મારા પરિવારમાં, અમારા પરિવારમાં મારે બે દીકરા ને બે દીકરીઓ.
બે દીકરા બે દીકરીઓ ક્યાં થઈ?
તો એ પરિવાર ઉભો, મારે બે દીકરા ને બે દીકરીઓ, પછી પાછી બે વહુ, પછી મોટા અહીંયા બે દીકરીઓ, પછી એક ડોહીમાં, એક મારું ઘરનું માણસ થઈ જાય ને.
બીજા અમે બધા ક્યાં થઈ? આ થઈ ગયા એટલા 9 જણા ટૂંકમાં છે ને, બે બેનો હારે વહી ગયું એ થઈને 11.
હા હા હા,
તમારું ગામ અને વર્ષા ભાભીનું ગામ કેવું છે? મારું ગામ છે ખંભાળિયા. તારું ગામ કયું છે?
મારું ગામ કંકાસા.
કંકાસર, કંકાસર હળિયામાં.
કંકાસા. એ વેરી કેવું છે કંકાસા? કેવું છે? સારું ગામ છે, વાંધો નથી. આગળ આપણે વાત કરીએ તો આપણા પરેશ ભારતી બ્લોક. મારો સવાલ એ છે કે તું તારા પૈસા મને ફરવા કીધી લઈ જાય? પાસે ખેલે પાસે ખેલે
તું કે તે દી પાસે ખેલે કેવાય, એમ થોડું બોલે, તું કે તે દી.
તો તમે કહો તેથી લઈ જાઉં, બીજું શું હોય?
હા, એમ થોડું હોય કે.
હાલો તો આગળ પ્રશ્નની વાત કરીએ તો વાઢે દેવરાજ બ્લોક શીતલબેન કે ભાઈ યુટ્યુબની જર્ની પહેલાંથી અત્યાર સુધીની કયો? તો હે ને શીતલબેન 2013માં પહેલો હે ને મેં યુટ્યુબનો વિડીયો બનાવ્યો હતો 2013માં, ત્યાંથી શરૂઆત થઈ હતી આપણી અને અત્યારે 2024 હાલે અને ખૂબ મહેનત કરી હતી પણ છતાંય સફળતા મળી નથી. પણ હવે છે ને ભગવાન અને બધાય લોકોનું સપોર્ટના કારણે આપણે થોડું ઘણું આગળ નીકળી ગયા છે. હાલો તો આગળની વાત કરીએ કે તમારે સ્કૂલમાં કેટલી ગર્લફ્રેન્ડ હતી? હું પેલું ભણતો તે મારે 3 ગર્લફ્રેન્ડ હતી. ટુ વ્હીલ લઈને ફરવા જતા. પેલું ભણતા તો કોઈની ગર્લફ્રેન્ડ ન હોય.
કાંઈ નતા સાધન ભાઈ.
આપણા ગામડાના માણસે આપણે એવું કંઈ ન હોય, સીધા સાદા છોકરા છે, આપણે એવું કંઈ ન હોય. ભાઈ તમે ક્યાંક મને કપ્પી નાખશો બાઈ મેરી બેઠીને.
તમે વ્લોગ બનાવવાનું મોટિવેશન કોની આપ્યું હતું? તમે વ્લોગ બનાવતો ને ક્યાંથી ટૂંકમાં શીખાય એમ? તો 2013માંથી બસ એમ આરસી ટોય બનાવતો, એમાંથી પછી ધીમે ધીમે નોર્મલી ખેતીવાડીના વિડીયો બને, પછી ઓટોમેટિક વ્લોગ બનાવવાની ઈચ્છા થઈ ગઈ. તો આગળ આપણે વાત કરીએ તો તમે કોઈ જોબ સાઈડ બિઝનેસ કરો કે ઓનલી યુટ્યુબ અને ખેતી? તો યુટ્યુબ અને ખેતી જ ભાઈ, બીજું આપણે કંઈ સાઈડ બિઝનેસ કંઈ છે નહીં કામ. અમે એક જોબ કરી લીધી એકચ્યુઅલીમાં, આપણે બહુ મહેનત કરી લીધી, પણ એમાં છે ને આપણે નથી ગમતું.
જોબ તો કરી લીધા મતલબ. હા,
તો હવે આપણે આગળની વાત કરીએ ને તો હર્ષાબેનનું ગામ કંકસા ક્યાં ગામની બાજુમાં આવ્યું? ક્યાં આવ્યું?
લોજની બાજુમાં.
લોજની બાજુમાં.
હમ.
યુટ્યુબની આવક કેટલી છે તમારે? તો યુટ્યુબની આવકની વાત કરું ને તો મહિને કંઈક 10, કંઈક 15 ને કંઈક મહિનો ખાલી જાય, એવું કંઈ નક્કી ન હોય. ટૂંકમાં 10-15ની વચમાં સમજી જાવ હવે તમે. હવે આપણે આગળની વાત કરીએ, કાનાભાઈ ભેડા ભાઈ, ભાભી પાસે એક લગ્ન ગીત બોલાવો. લે લગ્ન ગીત ગા.
એ હવે આવડે, હવે ને કોઈ નહીં એ જનવાણી ગીત તો વયા ને ભાઈ.
લગ્ન ગીત નથી આવડતું ભાઈ ગાતા. હાલો તો હવે આગળની વાત કરી કે મોનિકા કામરિયા, ભાઈ તમારા લવ મેરેજ કર્યા કે શું?
લવ મેરેજ હું હગાઈ કરવા ગઈ હતી,
લવ મેરેજની સિસ્ટમ અમારામાં નથી એકચ્યુઅલીમાં.
અમારામાં નથી.
હાલો તો હવે આગળની વાત કરીએ આપણે તો તમારું નિક નેમ શું છે? તો ભાઈ પહેલાં અમારા બેનું નામ હતું, પણ હવે મારે એકલા ઝાપડિયા શિલ્પા. તમારું નિક નેમ શું છે? મારું નામ નિક નેમ તો આમ કંઈ છે નહીં, પણ લખીમાં સત્ય સત્ય કરતી હોય કાં લખીમાં
સતીશ પહેલાથી મારા દીકરાનું બીજું નામ જ નથી, સતીશ.
બીજું નામ નહીં પણ હાલે. હું ડૉક્ટર ભરત આહિર અને keshur King વચ્ચે શું પ્રોબ્લેમ છે? તો હાલો આપણે હવે હે ને એ પ્રોબ્લેમનું સોલ્યુશન માટે આપણે હે ને ડૉક્ટર ભરત આહિરને જ ફોન કરવો છે. હાલો તો પહેલાં આપણે છે ને ડૉક્ટર ભરત આહિરને ફોન કરીએ છીએ ને કે શું પ્રોબ્લેમ છે, કરીએ એને ફોન.
જે નંબર પર કોલ કરી રહ્યા છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે. કૃપા.
ભરત આહિરનો ફોન અત્યારે સ્વિચ ઓફ છે, પણ ફોન લાગશે અથવા તો કંઈ પણ મેસેજ મળશે તો આગળ વાત કરશું. બાકી મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી કંઈ બહુ ખાસ કંઈ પ્રોબ્લેમ નથી. ટૂંક સમયમાં બે ભાઈ પાછા કન્ટિન્યુ વિડીયો લઈને આવશે. તો હાલો હવે આગળની વાત આપણે કરીએ તો ભાઈ તમારી પાસે મોટર છે, કેટલાની આવી હતી? સાસ કરવાની અને પાણીની મોટર નહીં હો, ઓલી બ્લેક કારનું કે કેટલા લેવી હતી લખીમાં?
એ 8 લાખ રોકડા દઈને છોડાવી.
<laughs> એ લખીમાંની બહુ યાદ છે, કારણ કે ગાડી લેવાની ઈચ્છા નથી, પણ મેં જરા લેવી રહી હતી કાં
એ કમાણી મારી. હા, ગરમી મેં ધરા લેવડાવી ને માંડવીનો હિસાબ આખો તણી દીધો.
ઓય જો. હા હાલો તો અમે આગળની આપણે વાત કરીએ. લખીમાં બાકી છે ને એક પ્રશ્ન લગભગ 2-2 કલાકનો કરી દે છે.
એ તો બે બે ચાર ચાર થાય, મારે હું બોલવા વગર થોડું કઈ બોલ.
આગળ વાત કરીએ તો એસકે ભાઈ તમે ને ભાભી કેટલું સ્ટડી કરેલી, કેટલું ભણી ગયેલ છે એમ? આપણે બે આમ હું બીકોમ ગ્રેજ્યુએટ છું, ઓલી બીએ ગ્રેજ્યુએટ છે.
કોલેજ છે.
ગમે ડિગ્રી તો આપણી ઊંચી જ છે, આપણે માણા ઊંચા જ છે.
તો હવે આપણે આગળની વાત કરીએ તો હિનુ ભેગી છોકરી ભણવા જાય તે કોની દીકરી છે? તો હિનુ ભેગી જે ભણવા જાય ને એ છે મારા મોટા પપ્પાનો છોકરો ગોવિંદભાઈ છે, એની છોકરી છે ઈશિતા. તો એના પછીની આગળની આપણે વાત કરીએ, ભાઈ તમારે છોકરા કેટલા છે?
મારા દીકરાના જે પરવા જ લગ્ન છે.
હા, એ તો હમણાં લગ્ન થયા ભાઈ.
હા,
પણ એ ભાઈની એમાં ભૂલ ન કહેવાય, કારણ કે એ ભાઈ હમણાં વ્લોગ જોવા આવ્યો હોય તેને ખબર ન હોય. ભાઈ અમારા છોકરા નથી હજી, અમારા હે ને વરસ લગ્ન થયું એના. આગળની આપણે વાત કરીએ તો ભાઈ તમારે બગીચો કેટલો છે, તમારા પપ્પા વિડીયોમાં કેમ નથી આવતા અને એવું બધું? તો ભાઈ બગીચો છે આપણે 8-10 વીઘાનો, અને પપ્પા બ્લોગમાં આવે તો ખોરાક હા થોડા થોડા પણ બોલે નહીં.
10,000. હવે ફરિયામાં પડી બોલવામાં હરમ ચડે.
તો આગળનો પ્રશ્ન એવો છે કે ભાઈ સવાલ તો કંઈ નથી, પણ માતાજી તમને બહુ આગળ વધારે એવી પ્રાર્થના, તમને જલ્દી 100K પુગાડી દે.
સારું સારું સારું, હાલો.
દોલતસિંહ દરબાર. અરે ભાઈ તમારો દિલથી આભાર, તમે જો આવું ભગવાન પાસે માગ્યું તો ક્યારેક પૂરું થાય, આપણે પણ 100K થઈ જાય. હવે આગળ પ્રશ્નની વાત કરીએ આપણે તો હાજાભાઈ ગોજિયા, સતીશભાઈ તમારા પાપા વ્લોગમાં કેમ નથી આવતા? પપ્પા તો વ્લોગમાં આવે પણ હે ને બેઠા હોય ને પપ્પાને હે ને થોડુંક
હરમ ચડે, ફરિયામાં બેઠા હોય એમ તો બોલે અઘરું લાગે.
અઘરું લાગે, એને આવું ઓછું ગમે એમ કે વિડીયોમાં ને આપણે કોમેડી કરતા હોય કે હું આ વિડીયોમાં આવું તો ટૂંકમાં હરમ આવે ને, વડીલ ગણાય એમ.
હા,
હવે આગળના પ્રશ્નની આપણે વાત કરીએ તો તમારા ભાભીની તો જોયા જ નથી અમે. તો ભાઈ ભાભી
બતાવી દઉં હું કાલ વિડીયામાં
કાલના વ્લોગમાં તમે જોજો એમાં હશે, અત્યારે ટૂંકમાં શક્ય નથી કે તમને અત્યારે પણ બતાવી દે.
હશે લગભગ. અહીંયા જ બતાવી દે. હા,
તમારા લગ્નની તારીખ કઈ છે? તારીખ દેવાવાળી છે ને એટલે ફોન પકડીને ઊભી કેમેરામાં વિડીયો ઉતારે. તો અમારે તારીખ લગ્નની છે 2/5/2023, એક વર્ષ જેવું થઈ ગયું, એક વર્ષનું ઉપર. તો BN Ahir vlog ભાઈને એવો પ્રશ્ન છે કે ભાઈ તમે દ્વારકાના બિગેસ્ટ યુટ્યુબર BN આહિરને ક્યારે મળવાના? તો ભાઈ અમે દ્વારકા આવીશું ત્યારે પાક્કું તમને મેસેજ કરી મળશું આપણે. તમે ખંભાળિયામાં કઈ બાજુ રહો છો? ખંભાળિયામાં વાડી વિસ્તારમાં રહીએ ભાઈ અમે, કેનાલની બાજુમાં.
કેનાલની બાજુમાં. હમ.
તમારી ચેનલમાં અમારું માગવું નાખો તો કોઈ છોકરી નથી દેતું, તમે ક્યાંક કરાવી દો ને ભાઈ. મારું માન માન થયું, તમારું ક્યાંથી કરાવી દઉં કા મમ્મી?
એ <laughs>
હિસ્ટોરી ઓફ ઇન્ડિયાની એવી કોમેન્ટ છે કે ભુજ ક્યારે આવવાનો છો ભાઈ? તો ભુજ તો છે ને આવીશું ટૂંક સમયમાં, પણ હજી વાર લાગશે, કેમ કે અહીંયા મારે સગા છે, નોકરી કરે, આવીશું ક્યારેક. તો એક ભાઈને એવી કોમેન્ટ હતી તમે કેટલા ભાઈ છો? તો અમે બે ભાઈ છે, આ મોટો ભાઈ છે. ને પછી બીજા ભાઈને એક કોમેન્ટ હતી કે તમારા ભાઈનું નામ શું છે? તો આ ભાઈનું નામ છે સંજયભાઈ, સંજુ લેણ આવતો આમાં માલતો મુન્નાભાઈ MBBS વાળો એ ભાઈ છે આ. તો બસ એટલા પ્રશ્ન હતા. અને સંજયભાઈ તમારે કઈ પ્રશ્ન નથી ને?
આપણો એક કોક નથી ને, કેટલું ભણ્યા એમ હતો કે
હા સંજયભાઈ કેટલું ભણ્યા? તો
10 પાસ.
10 પાસ છે ને, આમ તો ભણ્યો તો બપોર શું થઈ.
બપોર સુધી હવે બાપા મૂકવી જાય બપોરે સાહેબ.
હા સાહેબ મૂકવા આવતા ને.
તો બસ જો એટલા અમારા પ્રશ્ન ટૂંકમાં હતા જે જવાબ દેવાના હતા. તો જો કદાચ થોડા ઘણા રહી ગયા હોય તો માફ કરજો, કેમ કે અમે છે ને શક્ય નથી એટલા વધારે આખા ટૂંકમાં છે ને લેવાય, કેમ કે પછી વિડીયો બની જાય મોટો.
પછી પાછો વિડીયો કેવાનો બનાવવો, એટલે થોડાક બાકી રાખવા પડે, સમજી ગયા તમે બધા?
તો આ વ્યૂઝ આપવાના છે, વ્યૂ આપણે. તો ટૂંક સમયમાં પાછા આપણે Q&A video લઈશું. તો બસ આજ સુધી એટલું જ.
શું બોલવાનું હોય મને ખબર નથી.
આમ આમ જો હું આવું ને
હા, જોવાનું હોય લે.
ડબલ લોક પણ.
આપણે બંધ કરી.